નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું નવી પ્રયોગ પોથી, જે આ વર્ષે વિદ્યાર્થી મિત્રો આ પ્રકારની નવી પ્રયોગ પોથી આવેલી છે. તો તેમાં ધોરણ 9 અને વિષય વિજ્ઞાનના પ્રયોગ નંબર 1નું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો નવા અભ્યાસક્રમ મુજબ સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો અને મિત્રો આખી પ્રયોગ પોથી તમારા તમામે તમામ વિષય 20નું સોલ્યુશન મેળવવા માંગો છો તો ચેનલના નામની બાજુમાં જે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન છે તે મિત્રો ખાસ દબાવી દેવું, જેથી તમને સૌથી પહેલા આ પ્રકારના પ્રયોગો મળી રહે. તો આપણો પ્રયોગ નંબર 1નો હેતુ છે કે વાયુ અવસ્થામાં પદાર્થ સરળતાથી દબનીય છે તે આપણે દર્શાવવું. સાધન શું જોઈશે? તો પિસ્ટલ સાથેની 3 સિરિંજ, રબરના 3 બૂચ જોઈશે. પદાર્થોની વાત કરીએ તો હવા, પાણી, ચોકનો ભૂકો, પેટ્રોલિયમ જેલી જેવી એટલે કે વેસેલાઇન. આકૃતિ આ પ્રકારે તમારે ફૂટપટ્ટી અને પેન્સિલનો ઉપયોગ કરી અને આપેલી જગ્યામાં દોરવાની રહેશે. પ્રયોગ પદ્ધતિનું વર્ણન કરીએ. 100 mlની 3 સિરિંજ લો. તે દરેકના શીર્ષ ભાગને રબરના બૂચથી બંધ કરી દો. દરેક સિરિંજના પિસ્ટલને કાઢી લો. પ્રથમ સિરિંજમાં હવા રહેવા દો, બીજી સિરિંજમાં પાણી અને ત્રીજી સિરિંજની અંદર ચોકનો ભૂકો ભરો. સિરિંજના પિસ્ટલની ગતિશીલતા સરળ બનાવવા માટે તેની સપાટી ઉપર થોડી પેટ્રોલિયમ જેલી એટલે કે વેસેલાઇન લગાવો. દરેક પિસ્ટલને સિરિંજમાં નાખીને એક સરખું દબાણ આપી દબાવવાના પ્રયત્ન કરો. કઈ સિરિંજમાં પિસ્ટલ સહેલાઈથી જઈ શકે છે તેનું અવલોકન કરો. પહેલું છે કે હવા ભરેલી સિરિંજમાં પિસ્ટલ સરળતાથી દબાય છે. પાણી ભરેલી સિરિંજમાં પિસ્ટલ હવા ભરેલી સિરિંજના પિસ્ટલ કરતાં ઓછું સરળતાથી દબાય છે અને ચોકનો ભૂકો ભરેલી સિરિંજનું પિસ્ટલ બળ આપવા છતાં દબાતું નથી. તો આપણે નિર્ણય શું કરીશું? તો આ પ્રયોગ ઉપરથી પદાર્થની અવસ્થા અને તેનું સંકોચન જાણી શકાય છે. મિત્રો, જ્ઞાનની ચકાસણી કરીએ તો નીચેના દરેક પ્રશ્નની નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને જવાબ લખવાનો છે. પહેલો પ્રશ્ન છે કે દ્રવ્યની કઈ ભૌતિક અવસ્થાની અંદર તેને ચોક્કસ આકાર જે છે તે હોય છે? તો આવશે સાચો જવાબ એ ઘન. નંબર 2, નીચેના પૈકી કયું વિધાન વાયુ દ્રવ્ય માટે ખોટું છે? તો સાચો જવાબ આવે છે એ આંતર આણ્વીય બળ મહત્તમ હોય છે. નંબર 3, તાપમાનમાં વધારો કરતા દ્રવ્યમાં શું ફેરફાર થાય છે? તો કદ જે છે તે વધે છે, એટલે કે સી. પ્રશ્ન નંબર 4, દ્રવ્યની કઈ અવસ્થામાં સંકોચનશીલતાનો ગુણ વધારે હોય છે? તો સી વાયુ. નંબર 5, દ્રવ્યની પ્રવાહી અવસ્થામાંથી ઘન અવસ્થામાંના રૂપાંતરને શું કહે છે? તો તેને કહેવાય છે ઠારણ, એટલે કે સી.
પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. ઘરેલું ઈંધણ એલપીજીની અંદર સંકોચનશીલતાના ગુણધર્મનો ઉપયોગ થાય છે. નંબર 2, પ્રવાહીની સરખામણીમાં વાયુની દબનીયતા વધુ હોય છે. અને નંબર 3, પદાર્થના પ્રતિ એકમ કદના દળને ઘનતા કહે છે. વિદ્યાર્થી મિત્રો, પ્રયોગ નંબર 2નું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી જે એન્ડ સ્ક્રીન છે એ એન્ડ સ્ક્રીન ઉપર તમે ક્લિક કરીને વિદ્યાર્થી મિત્રો આગળનું સોલ્યુશન મેળવી શકો છો.